વાત થઈ ગઈ કે બાકી છે?
એ વાત બાકી છે.
હા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ નહીં આપતા, બોલો.
વાતમાં એવું છે, હા, ઓલો આપણે દાખલાની વાત હતી ને, એ તો તમને નોંધ નાખેલી છે.
હમ. હમ.
તો હવે આનથી થઈ જાય?
એવું કંઈ જરૂરી નથી કે થઈ જ જાય એમ, ટ્રાય કરવાની.
ટ્રાય કરવાનું. એટલે મને મારા અહીંયા વકીલે શું કીધું ખબર છે?
હમ.
એ કહે કે તમે દસ્તાવેજ કરાવો ને એની ભેગું એક રજીસ્ટ્રેશન કરાવી નાખીએ.
હા, એ બરાબર છે, પણ થઈ જ જાય એવી કંઈ ગેરંટી નહીં એની.
હા,
હા.
એવું છે. તો આને કરવા માટે, હાવ ક્લિયર કરવા માટે શું કરવું પડે સાહેબ?
હા હા. એવી જૂની નોંધ રહી ગઈ હોય વારસાઈવાળી, એ ગમે ત્યારે જાગે તો ખરો જ, પણ અત્યારે જે થતું હોય એ કરો, એમાં કંઈ ખોટું નથી.
હા,
હા.
એવું છે.
હા હા, ભલે.
એમ નહીં તો ઈ કરાવવા માટે, ક્લિયર કરવા માટે શું કરવું પડશે?
કાંઈ ન થાય, એ આ અત્યારે રસ્તો આટલો આટલો છે એ બરાબર છે, દસ્તાવેજમાં એની નોંધ કરી નાખો એટલું જ. બાકી કાંઈ જૂના ગીલા મડીદા પાછા તો નીકળે નહીં કબરમાંથી.
હા, એટલે એનો દાખલો નાખી અને એના છોકરાનું સોગંદનામું રહી ગયું તો એ સોગંદનામું મેં નાખ્યું.
હા, એ જોડી દો એટલું. હા.
હા, એટલે જોડી દે એટલે હાલી જાય ને એમ. ભલે એટલે જાગે એ માગે.
હા, હાલી. હા હા, બસ પછી આગળ જે થાય એ જોયું જાય. હા.
હા, તો કાંઈ વાંધો નહીં.
ભલે. ખેડૂત મિત્રો, ખાસ કરીને જૂના રેકર્ડ ખાસ જોતા શીખો. જૂના રેકર્ડમાં જો કોઈકની સહીઓ રહી ગઈ હોય ને સહમતિ રહી ગઈ હોય તો એ ગમે ત્યારે તકલીફ ઊભી કરે, એટલે પાછળથી નોંધાવી દો, એ એનો એક રસ્તો તો ખરો, પણ એનાથી ટાઇટલ ઘણીવાર ચોખ્ખા નથી થતા, એવી તકલીફો પણ ઊભી થતી હોય છે.